દ્વારકાના ખંભાળિયાના સામોર ગામે કોઝવેમાં પડ્યું ગાબડું. ભારે વરસાદથી કોઝવેમાં ગાબડું પડતા વાહન વ્યવહાર ઠપ્પ થયાની ઘટના સામે આવી રહી છે. ગાબડાને પગલે વાડી વિસ્તાર અને અન્ય ગામોને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. કોઝવેમાં ગાબડું અને ખેડૂતો અને સ્થાનિકોને મુશ્કેલીમાં વધારો થયો છે. તંત્ર તાત્કાલિક ધોરણે કોઝવેનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠી છે. તંત્ર તાત્કાલિક ધોરણે કોઝવેનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠી છે. દ્વારકાના ખંભાળિયાના સામોર ગામે કોઝવેમાં ગાબડું પડ્યાની ઘટના સામે આવી છે. ભારે વરસાદથી કોઝવેમાં ગાબડું પડતા વાહન વ્યવહાર ઠપ્પ થયાની ઘટના સામે આવી રહી છે. ગાબડાને પગલે વાડી વિસ્તાર અને અન્ય ગામોને જોડતો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. કોઝવેમાં ગાબડું પડતા ખેડૂતો અને સ્થાનિકોને મુશ્કેલીમાં વધારો થયો છે. તંત્ર તાત્કાલિક ધોરણે કોઝવેનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠી છે.